મહીસાગરના ખાનપુરની આસપાસના વિસ્તારોમાં હડકાયા શ્વાનનો ત્રાસ ફેલાયો છે. 1 બાળક અને 2 મહિલાઓને હડકાયેલું શ્વાન કરડી જતા વિસ્તારના લોકોમાં ભય ફેલાયો છે. આજુબાજુના ગામમાં પણ 100 લોકોને આ શ્વાન કરડ્યો હોવાની માહિતી મળી છે. લોકો શ્વાનના ડરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે લોકોની માંગ છે કે હડકાયા શ્વાનને પાંજરે પૂરી દેવામાં આવે.
સવાર સવારમાં મારા બાળકોને સ્કૂલમાં તૈયાર કરીને રસ્તા પર ઊભો હતો અને કૂતરાએ અચાનક જ મારા બાળકો પર હુમલો કર્યો હતો. જોકે ત્યાં હું હાજર હતો એટલે બાળકોને મેં બચાવી લીધા હતા અને કૂતરું ત્યારબાદ ભાગી અને આગળ તરફ ગયું હતું અને આગળમાં જે પણ લોકો એને રસ્તામાં મળ્યા એમને દરેકને એમને કૂતરાએ બાઇટ આપ્યું હતું અને જે લોકો ખેતરમાં કામ કરતા હતા એમના ઉપર પણ અચાનક જેને હુમલો કરી દીધો હતો અને આજુબાજુના પશુઓને પણ એમણે બટકા ભરી લીધા હતા અને ત્યારબાદ કૂતરું આગળની તરફ જતું રહ્યું હતું.
અંદાજે કેટલા વ્યક્તિઓને બચકું ભર્યું હતું અને શું સ્થિતિ હતી?
લગભગ છે ને 6 જણાને બચકું ભરેલું છે. એમાં બાળકો છે અમુક અને અમુક મહિલાઓ છે જે ખેતરમાં કામ કરતી હતી.
હાથે પગે ને બે જગ્યાએ પગે કરડી ખેતરમાં જતા ને પાછળથી આવીને હુમલો અમે બે હાથી હતી મારા ભત્રીજીને.
હતી. કેવી કરડ્યું છે? કેટલા જણ? તમે ક્યાં?
બાકોર લીધી, બાકોર નથી સરસ એમ કીધું. લુણાવાડા જાય, લુણાવાડા નથી એમ કીધું. પછી ગોધરા જાય, ગોધરા આપી.
અત્યારે કોઈ દુખે છે?
દુઃખ જ છે હજુ તો. હાથ પગે હેડાતું નથી પગે.
કઈ કઈ
કરડીને આવેલું કૂતરું અને તઈ મારા વાઈફ મારા ઘેરથી નીકળીને ખેતરમાં ઘાસચારા માટે ગયેલા, બે જણે હતી તો બંને જણને પાછળથી આવીને કૂતરું કરડી ગયેલું અને તઈ પાડી દીધેલા અને એવું બધું કરેલું. બૂમાબૂમ કરવાથી ગામ લોકોએ બચાવ્યા હતા અને સારવાર માટે અમે બાકોર ગયા તો બાકોરથી અમને લુણાવાડા મોકલ્યા અને લુણાવાડાથી અમે ગોધરા ગયા, ત્યાં ગોધરા જઈને અમને રસી આપી.
અંદાજે કેટલા વ્યક્તિઓને કૂતરું કરડ્યું હતું અને હાલ એમની કેવી સ્થિતિ છે?
હાલ એક છોકરાની એવી બહુ ગંભીર ઈજા પહોંચેલી છે અને બીજા પશુઓને ને બે વાઈફ, અમારા વાઈફને બે જણા અને બીજા લગભગ 6-7.